થરાદમાં સેન્ટ્રલ નાર્કોટિક્સ ડીપાર્ટમેન્ટ દ્વારા મેડિકલ પર દરોડા. ધાનેરાની મિત અને નિશા મેડિકલ પ્રોવિઝન સ્ટોર્સ અને થરાદની દીપક મેડિકલ પર દરોડા. ધાનેરા અને થરાદમાં મધ્યપ્રદેશની નાર્કોટિક્સ ટીમે શનિવારે રેડ કરી હતી, જેમાં અલ્પાઝોલમ ઊંઘવા માટે અને ટ્રામાડોલ પેઇન કિલર દવા પકડાઈ હતી અને આ રીતે ધાનેરાની મિત અને નિશા મેડિકલ પ્રોવિઝન સ્ટોર્સ અને થરાદની દીપક મેડિકલના માલિકને ઉઠાવી ગઈ હતી ને અધિકારીઓ દસ્તાવેજો અને સંભવિત પ્રતિબંધિત દવાઓની તપાસ કરી હતી. ને મધ્યપ્રદેશ નાર્કોટિક્સની ટીમે શનિવાર બપોરે થરાદની એક અને ધાનેરાની બે મેડિકલ પર રેડ કરી હતી, જેમાં બપોરના ચાર વાગ્યા આસપાસ શરૂ થયેલા તપાસ સાંજ સુધી ચાલી હતી અને અધિકારીઓએ દસ્તાવેજ, સંભવિત નિષિદ્ધ દવાઓની તપાસ કરી હતી. ને મધ્યપ્રદેશથી આવેલી નાર્કોટિક્સ ટીમે ધાનેરાના મિત મેડિકલ અને નિશા મેડિકલમાં દરોડા પાડી માલિક વિઠ્ઠલભાઈ તથા થરાદની દીપક મેડિકલ સ્ટોર્સમાં માલિક દીપકભાઈ રામભાઈ મહેશ્વરી ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને તપાસ દરમિયાન મોટી માત્રામાં દવાઓનો જથ્થો કબજો કર્યો હતો. ને તપાસ દરમિયાન અધિકારીઓ અને મેડિકલ સ્ટાફ વચ્ચે ચકમક થઈ હતી, જેમાં ધાનેરા થરાદમાં દરોડા પાડતા મેડિકલ સ્ટોરમાં ફફડાટ ફેલાયો હતો. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.